નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટી ચિંતાજનક ખબર છે. ભર ઉનાળે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હીટવેવની આગાહીની વચ્ચે ગુજરાતમાં માવઠું પડશે. રાજ્યમાં આકરી ગરમી વચ્ચે આગાહી કરવામાં આવી છે કે કેટલાક વિસ્તારમાં વરસાદ પડી શકે છે. આગામી 5 દિવસ હીટવેવ અને વરસાદનું અનુમાન છે. આગાહી પ્રમાણે આજે રાત સુધીમાં કચ્છ અને દાહોદ જિલ્લામાં હળવો વરસાદ પડી શકે. આ ઉપરાંત મહીસાગર, છોટાઉદેપુર જિલ્લામાં વરસાદની આગાહી છે. પોરબંદર, ગીર સોમનાથ અને દીવમાં હીટવેવની આગાહી છે. આ ઉપરાંત છેલ્લા 24 કલાકમાં નોંધાયેલા તાપમાનની પણ આપણે વાત કરીશું. તો અમદાવાદમાં 38.3 ડિગ્રી તાપમાન નોંધાયું, ગાંધીનગરમાં 37 ડિગ્રી તાપમાન નોંધાયું, તો રાજ્યમાં સૌથી વધુ રાજકોટમાં 40.3 ડિગ્રી તાપમાન નોંધાયું.
તો હવામાન વિભાગ દ્વારા કચ્છ, મહીસાગર, દાહોદ અને છોટાઉદેપુર આ ચાર જિલ્લાઓમાં કમોસમી વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો આ ચાર જિલ્લાના ખેડૂતોને પોતાનો ઉનાળુ પાક બચાવી રાખવા માટે સૂચના પણ કરવામાં આવી છે. તો હવે આજે હવામાન વિભાગે એક સેટેલાઇટ મેપ બહાર પાડ્યો છે, તેના દ્વારા હું તમને માહિતી આપી દઉં કે આગામી દિવસોમાં ક્યાં હીટવેવ અને ક્યાં કમોસમી વરસાદ પડી શકે છે. તો આપ જોઈ શકો છો તેમ હવામાન વિભાગે આ સેટેલાઇટ મેપ વ્યક્ત કર્યો છે અને આપ જોઈ શકો છો તેમ ગુજરાતની ફરતે વાદળો છવાયા છે. આજે સફેદ વાદળો દેખાઈ રહ્યા છે, તેને લઈને કમોસમી વરસાદ વરસી શકે છે. તો અત્યાર સુધી જે પવનો હતા તે પશ્ચિમ તરફથી ફૂંકાતા હતા, પરંતુ હવે પવનોની દિશા બદલાતા હાલ પવનો ઉત્તર પૂર્વ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, જેને લઈને વાતાવરણમાં પલટો આવ્યો છે અને કમોસમી માવઠું પણ થઈ શકે છે. તો એક જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અહીંયા જે ઉત્તર પશ્ચિમ તરફ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ સક્રિય થઈ હતી, તેને લઈને જે તે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સિસ્ટમ છે તે ઉત્તર ભારતના વિસ્તારો તરફ ફંટાઈ ચૂકી હતી. પરંતુ ગઈકાલની હવામાન વિભાગની આગાહીમાં એવું જણાવવામાં આવ્યું હતું કે વરસાદની કોઈ સંભાવનાઓ નથી, કારણ કે આજે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ છે તે ઉત્તર ભારતના વિસ્તારોમાં ફંટાઈ ચૂકી હતી. પરંતુ અચાનક પવનની દિશા બદલાતા જે ઉત્તર પૂર્વીય પવનો ફૂંકાઈ રહ્યા છે તેને લઈને અચાનક વાતાવરણમાં પલટો આવ્યો છે અને આગામી દિવસોમાં કમોસમી વરસાદનું અનુમાન પણ કરવામાં આવ્યું છે. તો ખાસ કરીને હીટવેવની આગાહી જે કોસ્ટલ આજે દરિયા કિનારાના વિસ્તારો છે ત્યાં ગીર સોમનાથ છે, પોરબંદર છે અને દીવ છે, આ ત્રણ જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. ત્યાં તાપમાન 42થી 43 ડિગ્રી સુધી પણ જઈ શકે છે. તો આપણે કમોસમી વરસાદની વાત કરીએ તો રાજ્યના ચાર જિલ્લાઓ છે, કચ્છ છે, છોટાઉદેપુર છે, દાહોદ છે અને મહીસાગર છે. આ ચાર જિલ્લામાં કમોસમી વરસાદનું પણ અનુમાન કરવામાં આવ્યું છે.
તો આખરી ગરમીની સાથે માવઠાની પણ આગાહી કરવામાં આવી છે અને આગામી કેટલાક દિવસ કેટલાક વિસ્તારોમાં ગરમી થશે, જ્યારે અન્ય કેટલાક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે જે પવનોની દિશા બદલાઈ એના કારણે આ અસર થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે.